હેલો વિદ્યાર્થી મિત્રો, ગણિત પ્રકરણ નવ ગાડું અને પૈડું, જેમાં આજે આપણે ભાગ એકનો અભ્યાસ કરીશું. ભાગ એકનો અભ્યાસ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે આપણે છે ગયા તાસમાં શું સમજી ગયા છીએ? ગાડું અને પૈડું. જેમાં આપણે શું સમજ્યા હતા કે વર્તુળ કેવી રીતના દોરશું, ત્રિજ્યા કઈ રીતે માપશું, બરાબર ને? હવે આજે આપણે અડધું કરતા શીખવાનું છે કે તમારા ઘરે કોઈક મહેમાન આવ્યા હોય અને મમ્મી તમને એમ કે કે લ્યો આ બંને છે ચોકલેટ અડધી અડધી લઈ લેજો, તો તમને અડધું કરતા આવડતું હોય તો તમે બંને છે અડધી અડધી ચોકલેટ તમે ને તમારો ભાઈ વેચી શકો, બરાબર? પણ જો તમને અડધો ભાગ કરતા ન આવડતું હોય તો કંઈ આવડે નહીં. તો આજે આપણે છે ને અડધો ભાગ કરતા શીખવાનું છે. એમાં છે ને એક સરસ મજાની વાર્તા આવે છે. તો સૌથી પહેલા હું તમને છે ને એક સરસ મજાની વાર્તા કહું, બરાબર? એ તમારે બધાને ધ્યાનથી સાંભળવાની છે. જો એક છે ને મિન્ટુ બિલાડી છે અને એક મોન્ટુ બિલાડી છે. એ બંને છે ને પાક્કા દોસ્ત હતા. એકવાર એણે શું કર્યું ખબર છે? માલિનીના રસોડામાંથી એક રોટલી ચૂપચાપ લઈ લીધી અને તે છે ને એ એક ઝાડ નીચે લઈને બેસી જાય છે. હવે મિન્ટુ અને મોન્ટુ શું કરે છે ખબર છે? આ લઈને બેસી તો ગયા, પછી એને અડધા ભાગ કરતા આવડતા નહોતા. એક ભાગ મોટો અને એક ભાગ નાનો. પછી બંને ઝઘડવા લાગે છે અને કહે છે કે આ તો હું લઈશ. જ્યારે મોન્ટુ એમ કહે છે કે ના, આ તો હું લઈશ. એવી રીતના છે ને બંને ઝઘડતા હતા. આવામાં શું થાય છે ખબર છે? ઝાડવા ઉપર બેઠા બેઠા વાંદરાભાઈ બધું જ તે સાંભળતા હોય છે. એ વાંદરાભાઈ શું કરે છે કે કૂદકો મારી નીચે આવી ગયા અને કહે છે કે હાય, શું કાંઈ મુશ્કેલી છે? તમે કેમ ઝઘડો છો? એટલે બિલાડી બેન છે ને બધી વાત કરે છે કે આ રોટલીના અમારા બંને વચ્ચે કેવી રીતના સરખા ભાગ કરવા એ અમને ખબર નથી. એક ટુકડો મોટો થાય છે ને એક નાનો થાય છે. તો પેલા ભાઈ છે ને વાંદરાભાઈ, એનું નામ હતું ટીટુ. એ એમ કે છે કે કંઈ વાંધો નહીં, તમે તારે ચિંતા ન કરો કે હું બંને સરખા ભાગ કરી આપીશ. જો એને ત્રાજુ લીધું અને બંને ત્રાજવામાં જે બિલાડી બેને ભાગ કર્યા હતા ને એ જ મૂક્યો. એને ખબર હતી આ કાંઈ સરખા છે નહીં. તરત બિલાડીએ કહ્યું કે આ ભાગ તો મોટો છે ને આ ભાગ નાનો છે. તો વાંદરાભાઈએ શું કર્યું ખબર છે? એક ટુકડો તોડીને ખાઈ ગયા અને ફરી પાછું ત્રાજુ તોલ્યું. તો ફરી પાછું એમ થયું કે જમણી બાજુ મોટો થયો. એટલે બિલાડી બેને પાછું કહ્યું આ કાંઈ સરખા ભાગ છે નહીં. એટલે વાંદરાભાઈ હજી એક બટકું તોડીને ખાઈ ગયા. આમ આમ કરતા કરતા વાંદરાભાઈ થોડીક રોટલી બચી ને અને પછી એમ કે છે કે આ તો મારો ભાગ છે, એમ કરીને બધી જ રોટલી છે એ ખાઈ જાય છે.
અને પછી ઝાડવા ઉપર ચડી જાય છે. તો જો તમારી આ વાર્તા તમને સાંભળવાની મજા આવી ને, કે બિલાડી બેનને જો અડધા ભાગ કરતા આવડતા નહોતા, તો કોણ ફાવી ગયું એમાં? વાંદરાભાઈ. જો એમને સરખા ભાગ કરતા આવડતા હોત તો એ જાતે જ તે સરખા ભાગ કરી અને રોટલી ખાઈ શક્યા હોત. હવે છે અડધું. તમારે અડધું કઈ રીતે કરવું? જો બંને બિલાડીઓ તમને એમ કે કે મને એક રોટલીના બે ભાગ કરી આપો, તો તમે એની સાથે કાંઈ છેતરપિંડી કર્યા વગર રોટલીના અડધા ભાગ કરો તો કઈ રીતે? આ રીતે રોટલીના બે અડધા ભાગ પડશે એ તમે જાણો જ છો. તમે ઘણીવાર ઘરે બોલતા હો છો, બરાબર? મમ્મીને જમવા બેઠો ને ત્યારે કે મમ્મી હવે જમાઈ ગયું છે, મને ખાલી થોડી અડધી જ રોટલી આપજે, બરાબર? તો એ રોટલી છે એ શું છે? તો કે એક આખી રોટલી હોય ને એનો એક ભાગ, એટલે કે અડધી રોટલી. હવે છે અડધાનું અડધું. જો બે બિલાડી ખાવા માટે આવી હતી ને, એમાં હજી બે બિલાડી આવી, એટલે કુલ કેટલી બિલાડી થઈ ગઈ? ચાર. તો રોટલીના તો અડધા જ ભાગ કર્યા હતા આપણે, તો એમાંથી ચાર ભાગ સરખી રીતે કેવી રીતના આપણે કરશું? તો જો આ છોકરી છે ને એ પેલા અડધી રોટલી હતી ને એમાંથી હજી બે ભાગ કરી અને ચાર રોટલીના ભાગ કરી દે છે. એટલે આ બિલાડી બેન કહે છે કે તારો ખૂબ ખૂબ આભાર, તું તો બહુ સારી વિભાજક છો, તું કાંઈ ઓલા ટીટુ વાંદરા જેવી છો નહીં. જો ઘણા ટુકડાનો અડધો ભાગ, જો આપણે રોટલી હોય તો એ તો એક જ હોય, આપણે એના બે ભાગ કર્યા. હવે તમને કોઈક ચોકલેટ આપે અને એના તમારે બે ભાગ કરવા હોય તો કઈ રીતે કરશો? જો આ છે ને રાની છે, એને ચોકલેટ મળી, એટલે તેણે શું કર્યું કે એના એક સરખો ભાગ કરી એની ફ્રેન્ડ છે રીના એને આપ્યો. તો જો અહીંયા ચોકલેટના કુલ કેટલા ભાગ છે? તો કે છ ભાગ. છ ના અડધા કેટલા થાય? ત્રણ. તો એણે શું કર્યું? એક ભાગ છે ને એની એની પાસે રાખ્યો અને એક ભાગ એની ફ્રેન્ડને આપે છે રીનાને. હવે છે રીનાને મળેલા ભાગ ઉપર ગોળ કરો, તો એટલો ભાગ રીનાને મળ્યો તો તમને બધાને ખબર જ છે, એટલે આપણે અહીંયા ગોળ કરીશું. હવે છે ચોકલેટના કુલ કેટલા ટુકડાઓ છે? ગણો તમારી સાથે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કેટલા ટુકડા છે? હમ છ. તો અહીંયા આપણે લખીશું છ. રાની પાસે કેટલા ટુકડા બાકી રહ્યા છે? એક, બે અને ત્રણ. ત્રણ રાની પાસે છે અને ત્રણ રીના પાસે છે, એટલે આપણે અહીંયા લખીશું ત્રણ. હવે છે રાની છે ને એમ કે છે કે હા, અડધી ચોકલેટ પણ તેટલી જ તે સ્વાદિષ્ટ છે જેટલી આખી ચોકલેટ હોય છે.
હવે છે અડધા કાગળમાંથી બનેલા ઘણા બધા આકાર. જો આપણને એમ કીધું છે તમારે એક કાગળનો ટુકડો લેવાનો છે અને કાગળમાંથી બે સરખા ત્રિકોણ કાપવાના છે અને દરેક ત્રિકોણનું માપ અડધા કાગળ જેટલું હોય છે અને બંને ત્રિકોણમાં છે જુદો જુદો રંગ કરવાનો છે અને પછી આ બંને ત્રિકોણથી જુદા જુદા આકારો બનાવવાના છે. જો અહીંયા આપણને એક આકાર આપ્યો છે, બરાબર? ત્રિકોણમાંથી જો કેવો આકાર બન્યો, તો એવી રીતના આપણે પણ અહીંયા છે ને તમારે પેન્સિલથી દોરવાનું છે અથવા તો તમારે પણ કાગળથી આકાર બનાવી અહીંયા લગાવવાનો છે. જો અહીંયા હું એક આકાર બનાવું છું, જો આ એક ત્રિકોણ છે એની સામે હું આવી રીતના બીજું ત્રિકોણ ગોઠવી દઉં તો કેવો આકાર બની ગયો? ચોરસ. Very good. પછી જો આ એક ત્રિકોણ હોય અને આ બીજો ત્રિકોણ હું આવી રીતના ગોઠવીશ તો એના કેટલા ત્રિકોણ થઈ જશે? બે ત્રિકોણ. બે ત્રિકોણમાંથી એક મોટો ત્રિકોણ છે બનશે, પણ આકાર તો ત્રિકોણ જ રહ્યો, બરાબર? હવે છે અડધા ભાગ કરવાના બીજા ઘણા રસ્તા. જો આપણને કોઈ કેમ કે કે તમે ચોકલેટ સરખા ભાગે વેચી લ્યો, તો આપણને પહેલા તો ચોકલેટ ગણવી પડે કે કેટલી ચોકલેટ છે, પછી આપણને ખબર પડે કે એના અડધા ભાગ કઈ રીતે કરી. તો ચાલો આપણે ચોકલેટ ગણી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આપણી પાસે દસ ચોકલેટ હોય અને એના આપણને કોઈક અડધા ભાગ કરવાનું કે તો આપણે કેટલી કેટલી ચોકલેટ ભાગમાં આવશે વિચારો તો. હમ તમે કહેશો કે પાંચ પાંચ, બરાબર? દસ ચોકલેટના બે ભાગ પાડીએ તો પાંચ પાંચ છે ચોકલેટ આવશે. Very good. હવે છે અડધા ભાગ કરવાના બીજા ઘણા રસ્તા. જો આ એક આખો છે, બરાબર? એના આપણે વચ્ચેથી એક લીટો કરીએ એટલે એના કેટલા ભાગ થઈ ગયા? બે ભાગ. આ થઈ ગયો અડધો ભાગ. અડધા ભાગને છે ને એકના છેદમાં બે એવું લખાય છે. આખો હોય તો એક લખાય, અને આવી રીતના જો વચ્ચે લીટો હોય તો એને એકના છેદમાં બે એવું લખાય છે. અને જે ઉપરનો ભાગ હોય છે ને, અહીંયા એક લખ્યું છે ને, એને કહેવાય અંશ. નીચે જે બે છે એને કહેવાય છેદ. એને એકના છેદમાં બે એમ પણ બોલાય છે અને એક દૃત્યાંશ એવું પણ બોલાય છે. જો અહીંયા ઉપર શું આવે કે મળેલ ભાગ, કેટલા ભાગ છે? બે છે. કુલ ભાગ છે ને હંમેશા નીચે આવે. આ કુલ કેટલા ભાગ છે? બે. તો બે નીચે લખ્યા છે અને કેટલો ભાગ મળ્યો છે? એક. એટલે અહીંયા એક છે એ ઉપર આવશે. તમારે આ યાદ રાખવાનું છે, મળેલ ભાગ છેદમાં કુલ, બરાબર? અને ઉપર હોય એને અંશ કહેવાય અને નીચે હોય એને છેદ કહેવાય છે. એકના છેદમાં બે એમ પણ તમે બોલી શકો છો અને એક દૃત્યાંશ અથવા તો એક દૃત્યાંશ એવું પણ તમે બોલી શકો છો.
જો આખું ગોળ છે, એનો અડધો ભાગ જે આપણે આગળ જોઈ ગયા. હવે આ ભાઈ શું કરે છે ખબર છે? લંબચોરસ લે છે અને એને આવી રીતના છે બે સરખા ભાગમાં કાપે છે. એને આપણે એક દૃત્યાંશ એવું લખી શકીએ છીએ અથવા તો એકના છેદમાં બે, જે આપણે આગળ હમણાં સમજી ગયા. તેનો અર્થ એવો થાય છે કે બે ભાગમાંથી એક ભાગ, બરાબર? બંને ભાગ એક સરખા છે કે નહીં તે તપાસવા તમારે શું કરવાનું છે? કાગળ પર આવી રીતના દોરવાનું છે. પછી એને કાતરેથી કાપી અને એકબીજા ઉપર આવી રીતના મૂકીને જોવાનું છે. જો એકબીજા ઉપર સરખી રીતના મુકાઈ જાય એનો મતલબ કે આ બંને આકાર છે એ સરખા છે. આ લંબચોરસને તમે જુદી જુદી કેટલી રીતે અડધા ભાગમાં કાપી શકો છો? અલગ અલગ પાંચ રીત દોરો. જો આપણે કાપવાનું નથી, પાઠ્યપુસ્તક નહીં તો ફાટી જાય. આપણે અહીંયા માત્ર દોરવાનું જ છે. તમે કાગળ ઉપર કાપીને જોઈ શકો છો. સૌથી પહેલા તો તમારે સ્કેલ લઈ આ લંબચોરસને માપવાનું છે. પછી એનું જે અડધો ભાગ આવતો હોય ને ત્યાં એક પોઈન્ટ કરી દેવાનો અને પછી ત્યાં છે ને આવી રીતના લીટી દોરી દેવાની છે, બરાબર? એટલે અડધો ભાગ થઈ જશે. અને જો તમે કોઈ કાગળ ઉપર કરતા હો તો આવી રીતના અડધો ભાગ પહેલા દોરી નાખવાનો છે, પછી એને કાતરેથી કાપી એકબીજા ઉપર મૂકવાનો છે. પછી જોવાનું છે કે તમે જે અડધો ભાગ કર્યો છે એ સાચો છે કે નહીં. જો તમે આવી રીતના પણ અડધો ભાગ કરી શકો છો. આ બધું તમારે તમારા પાઠ્યપુસ્તકમાં છે ને દોરવાનું છે. અહીંયા જો તમે મને એમ કહેશો કે મિસ આ તો તમે બે ભાગ નહીં ત્રણ ભાગ કર્યા છે. ના, એવું નથી. તમે ધ્યાનથી જુઓ. જો આ એક મોટો ત્રિકોણ છે. આપણે ખબર છે અગાઉ હમણાં જ તે જોયું કે બે નાના ત્રિકોણનો ઉપયોગ કરી આપણે એક મોટો ત્રિકોણ બનાવ્યો હતો. તો આ નાના ત્રિકોણને બે તમે કાપીને જોશો ને તો એક સરસ મજાનો આવો મોટો ત્રિકોણ છે એ બની જાય છે. એટલે આ પણ બે જ ભાગ છે. આપણે લીટી ભલે બે દોરી, બરાબર? એટલે ત્રણ ભાગ અહીંયા દેખાય છે પણ ત્રણ ભાગ છે નહીં, આ બે ભાગ જ છે. હવે જો તમે આવી રીતના કરશો લીટી તો આ પણ એના બે ભાગ થાય છે. હવે છે ચોથા ભાગ કરવાની ઘણી બધી રીતો. મેં જો આ રીતે ચાર ભાગ કર્યા અને દરેક ભાગે ચોથો ભાગ છે, જેને હું એકના છેદમાં ચાર લખી શકું છું. તેનો અર્થ એવો થાય છે કે ચાર ભાગમાંથી એક ભાગ. જો આપણે અહીંયા એક લંબચોરસ લીધું છે, પછી એના ચાર ભાગ કર્યા છે. આપણે હજી હમણાં જ શીખી ગયા કે છેદમાં શું આવશે? કુલ ભાગ. એટલે કુલ આપણે કેટલા ભાગ કર્યા છે? ચાર. એમાંથી એક ભાગ એટલે એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર એવું બધા ભાગને આપણે કહી શકીએ. જો આપણે અગાઉ શું શીખ્યા હતા કે એક વર્તુળ હોય એના બે ભાગ તો એક દૃત્યાંશ, એના ત્રણ ભાગ હોય તો એક તૃતીયાંશ દરેક ભાગને કહેવાય. અને જો ચાર ભાગ પાડો તો દરેક ભાગને શું કહેવાય? એક ચતુર્થાંશ અથવા તો એકના છેદમાં ચાર પણ તમે કહી શકો છો. જો આને એક, એકના છેદમાં બે અથવા તો એક દૃત્યાંશ, એકના છેદમાં ત્રણ અથવા તો એક તૃતીયાંશ, એકના છેદમાં ચાર અથવા તો એક ચતુર્થાંશ પણ તમે કહી શકો છો. પછી આવી રીતના એક લંબચોરસ હોય એને પણ તમે આ રીતે ભાગ પાડી શકો છો. જો આ એકલું છે લંબચોરસ, એના બે ભાગ એટલે એક તૃતીયાંશ અથવા તો એકના છેદમાં બે, પછી એક તૃતીયાંશ એટલે કે એકના છેદમાં ત્રણ, એક ચતુર્થાંશ એટલે એકના છેદમાં ચાર. હવે છે ચોથા ભાગ કરવાની પણ ઘણી બધી રીત છે. અહીંયા લંબચોરસમાં આપણે છે ને ચાર સરખા ભાગ કરવાના છે. તો સૌથી પહેલા આપણે આગળ જે બે ભાગ કરવાનું શીખી ગયા ને એ જ રીતે એના પહેલા બે ભાગ કરી નાખવાના છે, બરાબર? આ જો આ એક ખાનું છે ને એની એક્ઝેક્ટ વચ્ચે તમારે લીટી કરવાની, એટલે આના બે ભાગ પાડી દીધા. હવે એવી જ રીતના આના બે ભાગ વચ્ચે તમે લીટી કરશો એટલે પડી જશે. એટલે કુલ કેટલા ભાગ થઈ ગયા? ચાર ભાગ. હવે જો આમાં પણ તમારે પેલા બે ભાગ પાડવાના છે, પછી એક લાઈન છે ને અહીંયા દોરવાની છે અને એક લાઈન અહીંયા દોરવાની છે, બરાબર? એટલે તમારે આવા ચાર સરખા ભાગ થઈ જશે. હવે જો એક પાછી આવી લાઈન, પછી એક આડી અને એક ઊભી લાઈન, એટલે ચાર સરખા ભાગ થઈ ગયા. હવે એક આવી રીતના છે ને લંબચોરસના પેલા બે સરખા ભાગ કરવાના, પછી આપણે હમણાં અહીંયા ઉપર કર્યું એમ, પણ અહીંયા ઊંધું ત્રિકોણ થશે, અહીંયા સીધું ત્રિકોણ બન્યું છે. પછી જો તમે આ રીતે પણ ચાર ભાગ કરી શકો છો. તમને પરીક્ષામાં આવું પૂછાય, લંબચોરસ આપ્યું હોય અને એના બે ભાગ અને ચાર ભાગ કરવાનું કે તો તમને આવડવું જોઈએ. હવે છે કેકના ભાગ પાડવા. જો આ રજની છે, એનો બર્થડે હતો એટલે એના પપ્પા છે ને એની માટે કેક લઈ આવે છે. તેણે કેકના ચાર સરખા ભાગ કર્યા, એક એની માટે, એક રાજુ માટે જેનો ભાઈ હોય છે, એક મમ્મી માટે ને એક પપ્પા માટે, બરાબર છે? આપણને કીધું છે કે દરેક ભાગમાં તમારે છે ને રંગ પૂરવાનો છે. તો જો સૌથી પહેલા તમારે છે ને નામ લખવાના છે બધાના, બરાબર? નામ લખી અને પછી તમારે રંગ પૂરવાનો છે. તમે તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે રજની, પપ્પા, મમ્મી અને રાજુ આ રીતે નામ લખી નાખજો. દરેકને કેટલો ભાગ મળશે? જો અહીંયા એક વર્તુળ હતું, એના કેટલા ચાર ભાગ પડ્યા છે, બરાબર? તો કુલ ભાગ હોય એ નીચે અને મળેલ ભાગ ઉપર, એટલે રજનીને કેટલો ભાગ મળ્યો છે? એક ભાગ. ચાર ભાગમાંથી એક ભાગ, એટલે એને કહેવાય એકના છેદમાં ચાર, જે આપણે અગાઉ શીખી જ ગયા છીએ. મમ્મીએ પોતાના ભાગની કેક રજનીને આપી. હવે રજની પાસે મળેલ કુલ ભાગમાં રંગ પૂરો. જો આ મમ્મીની કેક હતી, મમ્મીએ કોને આપી? રજનીને. એટલે આ તે રજનીનો ભાગ થઈ ગયો અને આ રજનીનો ભાગ, એટલે રજનીને કેટલો ભાગ મળ્યો એમાં આપણે રંગ પૂરવાનો છે. તો અડધા ભાગમાં છે આપણે રંગ પૂરી દેવાનો છે. હવે છે કુલ ચાર ભાગમાંથી રજનીને ખાલી જગ્યા ભાગ મળશે. જો કેટલા ભાગ મળ્યા રજનીને? એક અને બે, તો આપણે અહીંયા લખીશું બે.
તો તે કેટલા ભાગ થયા કહેવાય? બે ના છેદમાં ચાર, અથવા તો અડધી કેક પણ થઈ ને. અડધી કેકને આપણે કેમ લખશું? એકના છેદમાં બે. અડધી કેક પણ કહેવાય અને બેના છેદમાં ચાર કેક મળી અથવા તો અડધી કેક મળી એમ પણ તમે લખી શકો છો. હવે છે રજનીની માતાએ કેકનો ભાગ આપ્યો તે પહેલા રજની પાસે અડધી કેકનો એક દૃત્યાંશ, એટલે કે અડધી કેકનો તો અડધો ભાગ હતો જ ને, હા, જે કુલ એક કેકનો એક ચતુર્થાંશમો ભાગ છે. જો આપણને એમ કીધું છે કે એની મમ્મીએ પેલા એને કેક આપી, એ પેલા એની પાસે છે, આ અડધી કેકનો કેટલો ભાગ હતો? તો કે અડધો ભાગ, બરાબર. અને કુલ કેકનો, તો કુલ કેકનો એક ચતુર્થાંશ ભાગ, બરાબર. હવે છે રાજુને મળેલ ભાગમાં રંગ પૂરો. જો અહીંયા એનો ભાઈ રાજુ છે, એ આપણે નામ લખી જ નાખેલું છે, અહીંયા તમારે માત્ર રંગ પૂરવાનો છે. રજની અને રાજુની સાથે મળીને કેટલી કેક થશે અને એના મળેલા ભાગમાં રંગ પૂરો. ચાલો, રજનીને કેટલી કેક મળી છે? તો કે બે ના છેદમાં ચાર અને રાજુને એકના છેદમાં ચાર. આ બંનેનો સરવાળો કરવાનો છે, બરાબર. તો આપણે હંમેશા છે ને આવી રીતના અપૂર્ણાંકનો સરવાળો કરીએ ને ત્યારે ઉપરને જે અંશ હોય ને એનો જ સરવાળો કરવાનો, છેદનો સરવાળો કરવાનો નહીં. બે વત્તા એક એટલે કેટલું થાય? ત્રણ. અને આ ચાર ના ચાર એમના. જો એક, બે અને ત્રણ, અહીંયા કેટલા મળીને થયા? રજની અને રાજુના ભાગ ત્રણ. ચાર ભાગમાંથી ત્રણ ભાગ કુલ થયા એટલે ત્રણના છેદમાં ચાર. ચાર ભાગમાંથી ત્રણ ભાગ મળ્યા એટલે આપણે એને ત્રણના છેદમાં ચાર છે એ લખી શકીએ છીએ. હવે પછીનું પ્રકરણ છે આપણે ભાગ બે માં સમજીશું. ત્યાં સુધી આવજો અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી ગણિતના બધા જ વીડિયો તમને સૌથી પહેલા મળી રહે. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. આવજો.